તુવેર ન વેચાતા ધોરાજીના ખેડૂતોમાં પણ રોષ ટેકાના ભાવે તુવેર ખરીદી અધિકારીઓ પણ આપ્યું નિવેદન સેટેલાઇટ સર્વેમાં આઠસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન રદ થયું હોવાનું અધિકારીઓએ કર્યો સ્વીકાર ધોરાજી તાલુકાના કુલ અઠ્યાવીસો એકસઠ ખેડૂતોએ ટેકાના ભાવે તુવેર વેચવા કરાવ્યું હતું રજીસ્ટ્રેશન સેટેલાઇટમાં સર્વે આઠસો ખેડૂતોનું રજિસ્ટ્રેશન રદ થયું અને અત્યાર સુધી દિનેશભાઈ ઓરા ખેડૂત આગેવાન ધોરાજી સરકાર શ્રી દ્વારા ટેકાના ભાવે તુવેર ની ખરીદી નોંધણી કરવામાં આવી ત્યારબાદ જ્યારે ખેડૂતોનો પાક તુવેરનો પાક તૈયાર થઈ ગયો અને લણણી થઈ ગયા બાદ ખેડૂતોએ ખેતર ખાલી કરી ત્યારે દ્વારા સેટેલાઇટ સર્વે કરવામાં આવ્યો અને આ સર્વે બાદ અનેક ખેડૂતોના નામો જે નોંધણી કરવામાં આવી હતી તુવેરની ખરીદી માટે એ નામમાંથી ખેડૂતોના નામો હટાવી દેવામાં આવ્યા જેને કારણે જે ખેડૂતોએ ખરેખર તુવેરનું વાવેતર કર્યું હતું અને ટેકાના ભાવે તુવેર વેચાણ માટે જે તૈયાર કરીને સાચવી રાખી હતી આવા ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે છે દ્વારા જે સેટેલાઇટ સર્વે સર્વે કરવામાં આવ્યું ખોટું કરવામાં આવ્યું છે જ્યારે ખરા અર્થમાં જો તુવેર નું વાવેતર છે કે નહીં એનું સર્વે કરવું હોય તો સરકારે અગાઉથી સર્વે કરવું જોઈએ અને સાત બારના દાખલાની અંદર વાવેતરની અંદર જે વાવેતર લખવામાં આવે છે તલાટી દ્વારા ખરાઈ કરી અને વાવેતર લખી દેવામાં આવે છે તો સરકાર શ્રી દ્વારા જે આ પ્રક્રિયા કરવામાં આવી છે ખોટી પ્રક્રિયા કરવામાં આવી છે અને ખેડૂતોની તુવેર ન ખરીદવાનો ઈરાદો હોય તેવું લાગી રહ્યું છે આના કારણે ખેડૂતોને ખુલ્લી બજારમાં તુવેર વેચવી પડે છે અને એનો ખુલ્લી બજારની અંદર ખૂબ જ ઓછો ભાવ આવે છે અને ખેડૂતોને જે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે એના માટે સરકાર જવાબદાર છે મારું નામ વોરા મોહિત કિરીતભાઈ છે હું ધોરાજી સેવા સહકારી મંડળીમાંથી વાત કરું છું અમારે ટોટલ ધોરાજી સેવા સહકારી મંડળીમાં ત્રેવીસો ને એકસાઠ ખેડૂનું રજીસ્ટ્રેશન થયું હતું એમાંથી જે સેટેલાઇટ સર્વે થયો છે એમાંથી આઠસો ખેડૂના રિજેક્શન થઈ ગયા છે તેનું નામ જ નીકળી ગયું છે અને નવસો ખેડૂ નવસો ને એકસાઠ ખેડૂત અત્યારે રેન્ડમલી અમે ટુવેર ચોખાઈ ગઈ છે ક્યાં સુધી ખરીદી ચાલશે અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ ત્રીસ ચાર બે હજાર પચીસ સુધી ચાલુ રાખવાની છે દરરોજ કેટલાક ખેડૂતોને અંદાજે બોલાવો દરરોજ અમે સિત્તેર એસી ખેડૂતો રેન્ડમલી બોલાવી છે